નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે. જેની તમે રાહ જોઈ રહ્યા હતા તે gala assignment બુક વર્ષ 2026 લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું dhoran 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્નપત્ર નંબર 2 નો પહેલો સેક્શન, સેક્શન એ આજે આપણે ભણવાના છીએ. અગાઉ આપણે પહેલું પ્રશ્નપત્ર આખું સોલ્વ કરી ચૂક્યા છીએ. હા, જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર 2, સેક્શન એ. પણ એની પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, gala assignment બુક વર્ષ 2026 હવે તમને ઘરે બેઠા મળી શકે એમ છે. એનો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. તો ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજી એક ખાસ વાત, gala assignment બુકની તમને આન્સર કી મળી શકે એમ છે. કઈ રીતે? તો વહાલા વિદ્યાર્થી મિત્રો, જેવું તમે gala assignment બુક આમ ઓપન કરશો તો એના પુઠ્ઠા ઉપર તમને આ પ્રકારનું સરફેસ દેખાશે. તો અહીંયા જે બારકોડ આપ્યો છે ને, એ બારકોડને સ્કેન કરવાનો. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. એ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એ એપ્લિકેશનમાં તમારે અમુક સ્ટેપ ફોલો કરવાના, અમુક સામાન્ય ડિટેલ્સ જે છે ફિલઅપ કરી નાખવાની. એ ડિટેલ તમે ફિલઅપ કરો ત્યારબાદ છેલ્લે એક એક્સેસ કોડ દાખલ કરવાનો થશે. તો તમારા gala assignment બુકની અંદર જે અહીંયા તમને એક્સેસ કોડ આપેલો હોય ને, એ એક્સેસ કોડ એમાં દાખલ કરી દેવાનો. બસ, તમારી એપ્લિકેશનમાં તમને gala assignment બુકની આન્સર કી તમને મળી જશે. બીજું, gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન પણ જે છે ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહ્યું છે. જી હા, સૌ પ્રથમવાર gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન દરેક બુક સેલરને અવેલેબલ થઈ જશે ટૂંક સમયમાં. અને નવનીત કંપનીએ dhoran 10ની પરીક્ષાને ધ્યાનમાં રાખીને તમારી પરીક્ષાની મહેનતમાં થોડોક પુશઅપ આપવા માટે, વધારો આપવા માટે લોન્ચ કર્યા છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે અને એ પણ દરેક વિષય વાઇઝ. જે વિષયના તમારે ગાલા 21 પ્રશ્ન સંગ્રહો લેવા હોય એ તમે લઈ શકો છો. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ એમ બધા વિષયના જે છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમારા નજદીકી બુક સેલર પાસેથી તમને મળી જશે. ઓકે, તો ચાલો કરીએ શરૂઆત પ્રશ્ન નંબર 1 થી. Read the extracts and answer the questions, કે પેરેગ્રાફ વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપો. સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો છે ને, પહેલા એને વાંચવાનો અને પછી જ સવાલમાં આગળ વધવાનું. આ નિયમ છે, આ રૂલ છે કે પહેલા સવાલ, પહેલા પેરેગ્રાફ, પછી સવાલ. પહેલા સવાલ વાંચશો એટલે તમે પેરેગ્રાફમાં ગોતા કરશો.
નહીં મળે. શું કહેજો, જુઓ તો, સૂન આફ્ટર his arrest, કે એને અરેસ્ટ કર્યાના થોડાક જ સમય પછી, Prem Chopra was released on bail. પ્રેમ ચોપડાને બેલ ઉપર રિલીઝ કરવામાં આવ્યો, જામીન ઉપર છોડવામાં આવ્યો, until the court hearing, court hearing ન થાય ત્યાં સુધી. None of the stolen articles were recovered. ચોરેલી એક પણ વસ્તુ જે છે એના ઘરેથી રિકવર થઈ હતી નહીં. He had cleverly disposed them off throughout his gang. એણે પોતાની ગેંગની મદદથી જે છે બધી વસ્તુ ઠેકાણે પાડી દીધી હતી, ડિસ્પોઝ કરી નાખી હતી. ઇન the court, કોર્ટમાં, he denied all the charges. એને પોતાના બધા આરોપો ઉપર જે છે ના પાડી દીધી કે નહીં, હું તો વાંકમાં છું જ નહીં. Someone else seems to have tampered with the Ramsingh 070 program, કે કોક બીજાએ રામસિંગ 070 ના પ્રોગ્રામમાં ચેડા કર્યા હોય એવું લાગે છે. The police found me at home. Police વાળાએ તો મને ઘરેથી પકડ્યો. એણે આર્ગ્યુમેન્ટ કરી. ચાલો, પહેલો સવાલ, What happened after Prem Chopra was arrested? What happened એટલે કે શું થયું after Prem Chopra was arrested? Prem Chopra arrest થયો ત્યારબાદ શું થયું? તો જો, શું થયું હતું? Prem Chopra was released on bail until the court hearing. કોર્ટની હિયરિંગ ન થાય ત્યાં સુધી પ્રેમ ચોપડાને જામીન ઉપર છોડી દીધો હતો. લખીશું, After Prem Chopra was arrested, he was released on bail until the court hearing. બીજો સવાલ છે કે Why was Prem Chopra given bail? કે શા માટે પ્રેમ ચોપડાને જામીન આપવામાં આવ્યા? કારણ છે અહીંયા, ચોરેલી એક પણ વસ્તુ એના ઘરેથી મળી નહોતી. અહીંયા છે સવાલ, અહીંયા છે જવાબ. સવાલમાંથી વાય કાઢો, વાયને કાઢી નાખો, વોઝને લઈ જાઓ પ્રેમ ચોપડાની પાછળ. Prem Chopra was given bail. હે, વોઝને ક્યાં લઈ જવાના? પ્રેમ ચોપડાની પાછળ લઈ જવાના. Prem Chopra was given bail till the court hearing because none of the stolen articles were recovered from him. ચોરેલી એક પણ વસ્તુ જે છે રિકવર થઈ હતી નહીં. આવી રીતે, વહાલા વિદ્યાર્થી મિત્રો, આવી રીતે પેરેગ્રાફનું વાંચન મહત્વનું શા માટે છે, હવે તમને સમજાણું હશે. પહેલા પેરેગ્રાફનું વાંચન કરવાનું અને પછી જ સવાલમાં આગળ વધવાનું. તો ચાલો, આગળનો પેરેગ્રાફ જોઈએ. આગળનો પેરેગ્રાફ જોઈને પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક વર્ષ 2026નું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે. દરેક વિષય, દરેકે દરેક વિષયનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન તમારી માટે પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ચાલો, આગળ વધીએ. યુનિટ નંબર 3 માંથી આપણને પેરેગ્રાફ આપ્યો છે કે Arun Krishnamurthy was just 17 years of old. Arun Krishnamurthy માત્ર 17 વર્ષનો હતો when he founded the NGO Environmentalist Foundation of India, કે જ્યારે એણે આ એનજીઓની સ્થાપના કરી.
Beginning with the turtle walk, કાચબાની ગતિથી શરૂઆત, a move to save turtle eggs, સૌથી પહેલી પ્રવૃત્તિ કે એક આંદોલન, અ મૂવ એક આંદોલન. કેવું આંદોલન? તો ટર્ટલ એગ્સ અને યંગ હેચલિંગ્સ, કે કાચબાના બચ્ચા અને ઈંડાઓને બચાવવાનું એક આંદોલન. ક્યાં? ચેન્નઈમાં. ટુડે, આજે, Arun and his team, Arun અને એની ટીમ જે છે વોલન્ટિયર્સની, have cleaned beaches, beaches સાફ કર્યા છે, એન્ડ વેરિયસ વોટર બોડીઝ, અલગ અલગ જળાશયો સાફ કર્યા છે. ક્યાં? ચેન્નઈમાં, હૈદરાબાદમાં, દિલ્હી, કોઇમ્બતુરમાં અને પુડુચેરીમાં. The team, team શું કરે છે? તો ટીમ ક્લીન લેક્સ, તળાવ સાફ કરે, બીચીસ સાફ કરે, ઝૂ સાફ કરે, વૃક્ષો વાવે, educate people throughout street plays, શેરી નાટકો દ્વારા લોક જાગૃતિ ફેલાવે, and also makes environment friendly paper bags, અને પર્યાવરણને અનુરૂપ હોય એવી પેપર બેગ પણ બનાવે છે. Arun's team has students, અરુણની ટીમમાં વિદ્યાર્થીઓ છે કે જેની સાથે જોડાયેલા હતા, when they were in class 7, કે જેઓ સાતમા ધોરણમાં હતા, and continue to work with him even after 5 years, 5 વર્ષ પછી પણ એની સાથે કામ કરી રહ્યા છે. ચાલો, પેરેગ્રાફ વચાઈ ગયો. પહેલો સવાલ, Which organization did Arun found at age of 17? 17 વર્ષની ઉંમરે અરુણે કઈ સંસ્થા સ્થાપી? કઈ સંસ્થા? કઈ સંસ્થા? EFI. EFI full form Environmentalist Foundation of India. Okay, હવે જો અહીંયા સવાલ છે, અહીંયા જવાબ છે. કઈ રીતે લખીશું? વિચ કાઢો, ઓર્ગેનાઇઝેશન કાઢો, ડીડ કાઢો. ડીડ સુધી કાઢી નાખવાનું. ડીડ કાઢી નાખો એટલે તમારે ભૂતકાળ કરવું પડે. આ ફાઉન્ડનું થઈ જાય founded. Arun founded, yes, Arun founded an NGO called Environmentalist Foundation of India at age of 17. અરુણે 17 વર્ષની ઉંમરે એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કરી હતી. બીજો સવાલ છે, What are the activities of Arun's team? અરુણની ટીમની એક્ટિવિટી શું છે? તો એક મિનિટ, એક મિનિટ. અરુણની ટીમની એક્ટિવિટી જો અહીંયા છે, the team. The team થી માંડીને જે છે અહીંયા સુધી. સર, બેઠો જવાબ છે, લખી શકાય છે. બેઠો જવાબ તમે લખી શકો છો. નો ચેન્જીસ એટ ઓલ, ફેરફારની જરૂર જ નથી. હાલો, આગળ વધીએ. આગળનો પેરેગ્રાફ હેલન કેલર વાળા પાઠમાંથી છે કે on June A 20th June 1904, 28 June 1904, I graduated from Radcliffe College. Radcliffe કોલેજમાંથી જે છે મારું ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું. I felt proud that, મને એ વાતનો ગર્વ હતો કે I become the first deaf blind person to earn a Bachelor of Arts degree, કે જેને બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મળી.
I began to feel that, મને એવું લાગવા માંડ્યું કે that I must educate people on the ways to help the blind. અંધજનોની મદદ કરવા માટે મારે પણ જે છે એમને એજ્યુકેટ કરવા જોઈએ, ભણાવવા જોઈએ. My prime goal in my life was to spread awareness. મારો જીવનનો ઉદ્દેશ હતો કે હું લોકોમાં જાગૃતિ ફેલાવું regarding the poor neglected state of blind. આ અંધજનોના જીવનમાં જે અંધકાર છે એને હું દૂર કરું. Their innate abilities, તેમની આંતરિક ક્ષમતાઓને વિકસાવું, and their inspiration, તેમને હું પ્રોત્સાહિત કરું. I had to raise funds, મારે પૈસા એકત્ર કરવા પડે એમ હતા, not only to sustain my living, એક જીવન જીવવા માટે નહીં, but also to start projects to remove darkness and miseries from the lives of other blind people. બીજા અંધજનોના જીવનમાંથી જે મારે અંધકાર દૂર કરવો હતો ને, એના માટે પણ. I strongly felt that, મને એવું લાગવા માંડ્યું કે that I must give the others what I had gained from my teacher Anne. મને મારા શિક્ષક એન સુલેવાન પાસે જે મળ્યું છે એ મારે બીજાને પણ આપવું જોઈએ. પહેલો સવાલ, Why was Helen proud? હેલનને શા માટે ગર્વ હતો? તો જો અહીંયા ધ્યાન, જો અહીંયા લખ્યું છે, "I felt proud that because I become the first deaf blind person to earn Bachelor of Arts degree." Ready? પણ અહીંયા I felt proud લખ્યું છે. I felt proud, મને ગર્વ થયો. ભાઈ, મને નથી થયો, હેલનને થયો છે. આ બેઠો જવાબ લખશો એટલે 100એ 100% ખોટો પડે. કેમ? કારણ કે એના સર્વનામની ભૂલ છે. આઈની જગ્યાએ શું આવશે? હેલન. Helen was proud. હેલનને ગર્વ હતો because she was the first blind. I was the નહીં, she was the first blind, deaf blind person to earn a Bachelor of Arts degree. Ready? ચલો, ત્યારબાદ બીજા સવાલ તરફ. What was the goal in Helen's life? હેલનના જીવનનો ઉદ્દેશ્ય શું હતો? શું હતો? તો કે અંધજનના જીવનમાંથી અંધકાર દૂર કરવાનો. The goal in Helen's life was to spread awareness, જાગૃતતા ફેલાવવાનો, regarding the poor neglected state of the blind, their innate abilities, એમની આંતરિક ક્ષમતાઓને વિકસાવવાનો, and their inspiration, તેમને પ્રોત્સાહિત કરવાનો. ઓકે, ત્યારબાદ આગળ શુભાંગી અને દેવાંગી વચ્ચેનો સંવાદ યુનિટ નંબર 8 માંથી આપ્યો છે. શુભાંગી કહે છે, "Its beak is quite strange, isn't it?" કે એની ચાંચ થોડીક વિચિત્ર છે, નહીં? દેવાંગી કહે છે, યસ, હા વહાલી. Its beak or bill has an extra portion like a horn. એની ચાંચમાં જે છે શિંગડા જેવી અલગ જગ્યા હોય. And that's why it is called hornbill. એટલા માટે એને હોર્નબિલ કહેવાય. વન મોર ઇન્ટરેસ્ટિંગ થિંગ, હજી એક રસપ્રદ વાત એ છે કે that it nest hollow in the top tall trees, કે ઊંચા ઊંચા ઝાડના બખોલમાં એ માળો બાંધે. The female enters the nest, કે જે સ્ત્રી છે, માદા છે, એ માળામાં અંદર બેસે, and it sealed by using the mud pellets. અને મડ પેલેટ્સ એટલે કે માટીની ગોળીઓ દ્વારા જે છે એ બખોલને બંધ કરવામાં આવે. Supplied by the male. એનું સપ્લાય કોણ કરે? તો કે મેલ, પુરુષ કરે.
The male takes care of the female and the newborn chicks. જે પુરુષ છે એ સ્ત્રીનું અને નવા જન્મેલા બચ્ચાઓનું પૂરેપૂરું ધ્યાન રાખે. It supplied food to the mother and the chicks. એ માતા અને બાળકોને જમવાનું પૂરું પાડે છે. શુભાંગ કહે છે, "What a caring dude," કે કેટલું ધ્યાન રાખે હે. દેવાંગ કહે છે, "Such a difficult task to feed the whole family." આખા પરિવારને જમાડવું એટલે બહુ અઘરી વાત છે. ફોર the whole day, આખો દિવસ. It has to collect food. આખો દિવસ એને ખોરાક એકત્ર કરવાનો. For its a caring behaviour for female, પોતાની સ્ત્રી માટે, માદા માટે એટલું બધું કેરિંગ બિહેવિયર હોવાના કારણે it is called વહુ ઘેલો in some areas of our state. આપણા રાજ્યના અમુક વિસ્તારમાં એને વહુ ઘેલો કહેવાય છે. મિનિંગ, એનો મતલબ થાય છે one who takes extra care for his wife, કે જે પોતાની પત્નીનું થોડુંક વધારે ધ્યાન રાખતો હોય. સવાલ નંબર પહેલો, How does hornbill gets his name? કેવી રીતે હોર્નબિલને એનું નામ મળ્યું? તો કેવી રીતે? જો આ ધ્યાન, આ ધ્યાન જો, એની ચાંચમાં જે છે ને એક્સ્ટ્રા પોર્શન હોય શિંગડા જેવી અને that's why it is called hornbill. આ લાઈનમાં જવાબ છે. એની ચાંચમાં જે છે શિંગડા જેવી જગ્યા હોય છે. શિંગડું ને ચાંચ, હોર્ન અને બિલ, એવી રીતે એનું નામ હોર્નબિલ પડ્યું છે. રેડી? લખીશું કઈ રીતે? જો, લખીશું આ રીતે, ધ હોર્નબિલ્સ બીક, બરોબર? અહીંયા ઇટ્સ છે ને એની જગ્યાએ hornbill. The hornbill's beak or bill has an extra portion like a horn. શિંગડા જેવી અલગથી જગ્યા હોય છે, તેથી so it is called hornbill. એટલા માટે એને હોર્નબિલ કહેવાય છે. આગળનો સવાલ છે, Why is the hornbill called વહુઘેલો? શા માટે એને વહુઘેલો કહેવાય છે? કેમ? કેરિંગ બિહેવિયર છે ને? હા, કેરિંગ બિહેવિયર છે એટલા માટે. Hornbill is called વહુઘેલો because of its caring behaviour. એના આવા કેરિંગ બિહેવિયરના કારણે જે છે એને વહુઘેલો કહેવાય છે. ચાલ, ત્યારબાદનો પેરેગ્રાફ. ડોક્ટર મંસૂરી કંઈક કહે છે, See, there is a no fix method of improving retention. યાદશક્તિ વધારવાની કોઈ ફિક્સ મેથડ હોતી નથી. However, you need to identify the way in which you learn. તમે જે રીતે ભણો છો એ મેથડ તમારે જાતે ઓળખવી પડશે. Let me clarify. ચાલો સમજાવું. There are different learning style. ઘણી ઘણી અલગ અલગ લર્નિંગ સ્ટાઇલ છે. You learn by listening, writing, drawing flow charts and diagrams. આવી રીતે તમે ભણો છો. By discussion, by reflective thinking and so on. ઘણી બધી પદ્ધતિ છે. You need to identify which style suits you. તારે જાણવું પડશે કે એમાંથી કઈ સ્ટાઇલ તને ફાવે છે. ફોર ડિફરન્ટ સબ્જેક્ટ્સ, અલગ અલગ સબ્જેક્ટ માટે કઈ સ્ટાઇલ બેસ્ટ છે. For example, to write an essay, essay લખવા માટે your brainstorm needs ideas and create a web. તમારો બ્રેઇનસ્ટોર્મ જે છે આઈડિયાઝ બનાવે, એનું એક જાળું બનાવે.
Followed by arranging the ideas, આઈડિયાઝને arrange કરીને, લોજિકલી અરેન્જ કરીને, the constructing meaningful sentence, એક સરસ મજાનું સેન્ટેન્સ તૈયાર થાય. બાય ડુઈંગ સો, આવું કરીને, you are adopting more than one style of learning, તમે એક કરતા વધારે લર્નિંગ સ્ટાઇલ એક્સેપ્ટ કરો છો. That helps to remember for longer duration, એનાથી તમે લાંબો સમય યાદ રાખી શકો છો. That will help you in improving retention, આનાથી તમારી યાદશક્તિ વધારે મજબૂત થાય છે. And Bharat, now stop taking brain tonic, હવે આ બ્રેન ટોનિક લેવાનું બંધ કરો. They simply do not work anyways, કોઈ પણ રીતે કામ કરતી નથી. સવાલ નંબર પહેલો, Which are the different learning style? અલગ અલગ લર્નિંગ સ્ટાઇલ કઈ કઈ છે? તો જો, listening, writing, drawing flow charts and diagram, discussion, reflective thinking, આવી આ બધી પદ્ધતિ છે. લખીશું આપણે, the different learning styles are, અલગ અલગ ભણવાની પદ્ધતિઓ જેવી કે listening, writing, drawing flow charts and diagrams, discussion and reflective thinking. જેટલી આપી છે બધી લખ નાખી, હે ને? પછી, how can you remember for longer duration? લાંબા સમય સુધી કઈ રીતે યાદ રાખી શકો? તો we can remember for longer duration by adopting more than one style. એક કરતા વધારે સ્ટાઇલ વાપરશો, લર્નિંગ કરવાની એક કરતા વધારે સ્ટાઇલ વાપરશો તો લાંબો સમય સુધી યાદ રહેશે. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ અને ઉપયોગી વાત. ગુજરાતની સૌથી મોટી બેચ, આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે, જેની અંદર તમને મળશે બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરાયેલ તમામે તમામ વિષયની મોસ્ટ આઈએમપી વસ્તુ. હા, મોસ્ટ આઈએમપી બધાય પ્રશ્નો, હેતુલક્ષી પણ, નાના સવાલ જવાબ, મોટા સવાલ જવાબ, રાઇટિંગ સેક્શન, ગ્રામર, આ બધું મોસ્ટ આઈએમપી મળશે લાઈવ લેક્ચરમાં. હા, એ પાછું લાઈવ મળશે. આપણે એપ્લિકેશનની અંદર તમને લાઈવ ભણાવવામાં આવશે અને એ લાઈવ લેક્ચરનો સૌથી મોટો ફાયદો, લાઈવમાં તો તમે ભણશો જ, એ લાઈવ ભણ્યા પછી જ્યારે તમારે ફરીવાર રિવિઝન કરવું હોય તો તમે એને રેકોર્ડેડ સ્વરૂપે પણ જોઈ શકશો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક ટોપિકની સંપૂર્ણ સમજૂતી મળશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટી વાળી. Doubt solving class with backup plan તો ખરો જ. વોટ્સએપ સપોર્ટ 24/7 તમને મળવાનો છે અને આગળના વર્ષના પેપરના સોલ્યુશન પણ તમને મળી જવાના છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, હવે રાહ જોવાની બંધ કરો. મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર છે જ, 7046222254, કોન્ટેક્ટ કરો અને માત્ર ને માત્ર 399 રૂપિયામાં ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમને ભણવાનો મોકો મળી શકે છે આપણી આઈએમપી બેચની અંદરથી. ઓકે, ચાલો આગળ વધીએ. Write any one of the following short note. Short note લખવાની છે. હવે ઘણા વિદ્યાર્થીઓ જે છે ને આ પ્રશ્નને અવોઇડ કરે છે, ટાળે છે. સર, આ નથી આવડતું, આ નથી લખવું. શું કામ? કારણ કે મોઢે કરવું પડે ને આખે આખું એટલે. પણ હું એમ કહું છું, આખે આખી શોર્ટ નોટ મોઢે કરવી એ પદ્ધતિ ખોટી છે. જે તમને સવાલ આપ્યા છે ને, બસ એ સવાલના જવાબ આપો ને.
What is pyrotechnics? Pyrotechnics શું છે? તો the science behind fireworks is technically called pyrotechnics. ફટાકડાની પાછળના વિજ્ઞાનને પાયરોટેકનિક્સ કહેવાય. આવડી ગયું, પતી ગયું. રૂટ વર્ડ્સ, તો રૂટ વર્ડ્સ છે pyre meaning fire, techniques meaning art. લ્યો, આ આવડી ગયું. જે સવાલ છે ખાલી એના જવાબ લખી નાખો, આરામથી માર્ક્સ મળે. જોવો તો, the science of fireworks is called pyrotechnics. It is derived from the Greek word pyre meaning fire and technics meaning an art. Pyrotechnics include not only fireworks but also a whole range of devices that use similar materials and principles. From safety matches that we use every day to solid fuel rocket boosters of the space shuttle. The household match is considered a special pyrotechnic device as all the pyrotechnic efforts, heat, smoke, light, gas and sound are present in it. The Chinese are considered the pioneers of pyrotechnics. The greatest danger of pyrotechnics is that it deals with fire. ખાલી સવાલોના જવાબ જ લખ્યા છે, બીજું કાંઈ નવું નથી લખ્યું. અથવા બીજી શોર્ટ નોટ છે કચ. તો કચ કોણ હતો? બૃહસ્પતિનો છોકરો, હે ને? Why did the Dev send him? શા માટે મોકલ્યો હતો? તો સંજીવની વિદ્યા લેવા મોકલ્યો હતો એને. આવી રીતે સવાલો આપ્યા છે. કેટલી વાર મારવામાં આવ્યો? તો કે ત્રણ વાર મારવામાં આવ્યો, બરોબર? આવી રીતે જેટલા સવાલોના જવાબ તમને આવડે એના બધાના જવાબ લખી નાખો. એક વચન આપો અત્યારે મને, એક પ્રોમિસ આપો કે સર, ગમે એ શોર્ટ નોટ પૂછાશે, કોરી તો મુકાશે જ નહીં, કોરી તો મૂકવાની જ નહીં. તમારા ત્રણ માર્ક્સ હોય. કેટલા માર્ક્સ હોય? ત્રણ. આમાં જેટલા સવાલ છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આ સાતમાંથી આપણને સાતે સવાલ નથી આવડતા, પણ પાંચ આવડે છે, છ આવડે છે, ચાર આવડે છે, બે માર્ક્સ મળે કે ન મળે? હે, અડધા આવડે છે, 1.5, દોઢ માર્ક્સ મળે કે ન મળે? સર, બે સવાલ આવડે છે ખાલી, એક માર્ક્સ મળે કે ન મળે? તો મેળવો ને. હે, કેમ કોરી હું કામ મૂકો છો? પેલા તો મારો એ સવાલ છે, બરોબર? જે સવાલો આપ્યા છે ખાલી એના વ્યવસ્થિત જવાબ લખી નાખો. જુઓ તો, Kach was Brihaspati son. પેલા સવાલનો જવાબ પૂરો થઈ ગયો, બોલો. The Devs sent him to Shukracharya to learn the Sanjeevani Vidya. સંજીવની વિદ્યા લેવા એને મોકલ્યો હતો. બીજો સવાલ પૂરો થઈ ગયો, લ્યો. He lived in Shukracharya's ashram and served him with devotion. He won Shukracharya's favor. When the Asurs came to know why Kach was living with Shukracharya, they decided to kill him. Every time they killed him, he was brought back to life by Shukracharya. When he was brought back to life for the third time, came out of Shukracharya's stomach, and then he used the magic mantra to bring revive Shukracharya. When he wanted to return home, Devyani told him to marry her, but Kach refused, saying that he loved her as a sister because both of them had come out from the same father. He did not want to commit a sin by marrying her. Simple.
સવાલોના ખાલી જવાબ આપીને આવી સરસ મજાની શોર્ટ નોટ તમે લખી શકો છો. આગળ વધીએ એની પહેલા, વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, dhoran 10 માટે મોસ્ટ આઈએમપી પીડીએફ, એક સરસ મજાનું કલરફુલ મટીરિયલ, આમ વાંચતી વખતે આકર્ષક લાગે, વાંચવામાં કંટાળો ન આવે એવું સરસ મજાનું જે છે આકર્ષક આઈએમપી મટીરિયલ તમારા માટે તૈયાર કર્યું છે, જેની હાલની ઓફર પ્રાઇસ માત્ર ને માત્ર 99 રૂપીસ છે, બરોબર? જેમાં તમને મળશે આ કોર્સની અંદરથી એમસીક્યુ પ્રેક્ટિસ, પીડીએફ, ટોપિક પ્રમાણે PDF, writing section, MCQ based topic અને કોન્ટેન્ટની સમજૂતી. આ બધી વસ્તુ, વહાલા વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર 99 રૂપીઝમાં તમને મળવા પાત્ર છે. તો હવે રાહ જોવાની બંધ કરો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 9033843125, એની ટાઈમ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને બોર્ડ એક્ઝામ નજીક આવે ત્યારે બોર્ડના આગળના વર્ષોના પેપરનું સોલ્યુશન હોય તો આપણા આત્મવિશ્વાસમાં વધારો થાય, એ વાત તો 100 ટકાની છે જ તે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, એનું પણ વ્યવસ્થા છે. બોર્ડના પૂછાઈ ગયેલા પ્રશ્નો પેપરનું આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમામે તમામ સવાલનો જવાબ કેવી રીતે લખાણો એ બધાની સમજૂતી તમને મળી શકે છે માત્ર ને માત્ર 49 રૂપીસમાં. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર, એના ઉપર જે છે તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો વધીએ ટ્રુ ફોલ્સ તરફ. Write the whether the following sentences are true or false. નીચેના વાક્યો સાચા છે કે ખોટા લખવાના છે. ટ્રુ ફોલ્સ આપણને પૂછાય છે ખાલી હેરાન કરવા માટે, ખાલી કન્ફ્યુઝ જ કરવા માટે. શાંતિથી વાંચવું, સમજવું ને પછી જવાબ દેવો. હાલો, પહેલું, The government funded 21 lakh rupees to build the station. ગવર્મેન્ટે 21 લાખ રૂપિયા આપ્યા હતા, ફંડ કર્યા હતા. આપ્યા હતા? એક રૂપિયો નહોતો આપ્યો. ખોટી વાત છે, ફોલ્સ. કમેન્ટ બોક્સમાં સાથે સાથે જવાબ લખતા જાજો, મજા આવશે, તમારી તૈયારી થઈ જશે સાથે સાથે. હાલો, The mother's part should be movable and replaceable. કે માતાના શરીરના અંગો જે છે એ મૂવેબલ હશે અને રિપ્લેસેબલ પણ હશે. સાચી વાત છે, સાચી વાત છે. હાલો, The second stage of Helen's learning, કે હેલનની લર્નિંગનો જે સેકન્ડ સ્ટેજ છે, બીજું સ્ટેજ છે એ સેન્સ ઓફ ટચ, સ્પર્શેન્દ્રિયો ઉપર આધાર હતો. પેલા સ્ટેજમાં તો એને આમ હાથથી લખાણ આવ્યું હતું. બીજા સ્ટેજમાં એને બોલતા શીખવાડતા હતા. તો બોલતા શીખવાડતા હતા નથી, સેન્સ ઓફ ટચ થી જ હતું ને? સાચી વાત છે. હાલો, બ્લેનફોર્ડ બિલીવડ that, બ્લેનફોર્ડ એવું માનતો કે હી લવડ માઇનલ, કે તે માઇનલને પ્રેમ કરે છે, but she did not love him, પણ માઇનલ જે છે બ્લેનફોર્ડને પ્રેમ કરતી નથી. હે, બ્લેનફોર્ડને એવું લાગતું હતું કે પોતે બ્લેનફોર્ડ જે છે માઇનલને પ્રેમ કરે છે, પણ માઇનલ બ્લેનફોર્ડને પ્રેમ કરતી નથી, એવું હતું? બિલકુલ નહીં. પેલી માઇનલ પણ એને પ્રેમ કરતી.
ચાલો, હવે આગળ વધીશું. આગળ વધીએની પહેલા ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્પોકન english પ્રીમિયમ કોર્સ તમારા માટે લોન્ચ થઈ ચૂક્યો છે. જી હા, અંગ્રેજી બોલવામાં જો ડર લાગતો હોય, અમુક શબ્દો બોલતા ન ફાવતા હોય, તો એ બધી તમારી બધી સમસ્યાનું સમાધાન એક જ જગ્યાએ છે, આપણા સ્પોકન ઇંગ્લિશના કોર્સમાં. મળશે તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક ટોપિકની સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટી વાળી, વોટ્સએપ સપોર્ટ 24/7 મળવાનો છે અને ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ પણ મળશે. વહાલા વિદ્યાર્થી મિત્રો, 8000થી પણ વધારે વાક્યોને એક પીડીએફ આપીશું, જેનાથી તમારું ડે ટુ ડે લાઈફનું જે છે english પણ ઇમ્પ્રૂવ થાય. વધુ માહિતી માટે આપણા મોબાઈલ નંબર ઉપર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. અને હા, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જો વોટ્સએપ ગ્રુપમાં અમે dhoran 10ને લગતી તમામે તમામ અપડેટ જે છે આપતા હોઈએ છીએ, તો અપડેટ સમયસર તમને મળતી રહે એના માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર 2 નો સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર 2 નો સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.